આજે અમે ભચાઉ કોંગ્રેસ સમિતિ અને અમારી સાથે બીજા અન્ય સામાજિક આગેવાનો આજે જ્યારે 5 તારીખના ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાતમુહૂર્ત કરવા અહીંયા પધારેલા અને આપણે જાણીએ છીએ કે ખાલી જૂઠા વાયદાઓની સરકાર, જૂઠે જૂઠા ભ્રષ્ટાચાર, ભાજપના લોકોને ભ્રષ્ટાચાર કરવા માટેનું એક જે એમના દ્વારા થતા કામો એનું લોકાર્પણ થયો કે એનું ખાતમુહૂર્ત થયો, એવા ખાતમુહૂર્તને નામે અમારા કોંગ્રેસના પ્રતિષ્ઠિત આગેવાનોને સવારના વહેલા 5 વાગ્યાથી અટક કરેલા અને 5, 5:30, 6 વાગે, 9 વાગે. આ સિવાય હું ભચાઉ શહેર કોંગ્રેસ ભનજીભાઈ રાઠોડ અંધારામાં મારી અટક થયેલી અને પાછો અત્યારે આપ જોઈ શકો છો અમને અંધારામાં અત્યારે છોડેલા છે. અમારા 12-13 કલાક સુધી અમારા જે કિંમતી સમય હતો એનો એ લોકો દુરુપયોગ કર્યો છે. મારા જેવા હજારો કાર્યકરો અમારી સાથે નૂર મોહમ્મદભાઈ અબડા શહેર કોંગ્રેસના ઉપપ્રમુખ છે, મોહનભાઈ દરજી શહેર કોંગ્રેસ મંત્રી છે, આ સિવાય ભીમા કોરેગાંવ સેનાના સુરેશભાઈ કાઠેચા અને કચ્છ જિલ્લા માહિતી અધિકાર સંઘના ખેતસીભાઈ મારુ, એવા અસંખ્ય કાર્યકરોની અટક કરી અને ઠેર ઠેર અલગ અલગ જગ્યાએ ગોંધી રાખ્યા, પકડીને બેસાડી રાખ્યા. આખો દિવસ અમારો બરબાદ કર્યો, અમારો સમય બરબાદ કર્યો. સાથે સાથે યુરો સ્કૂલની અંદર માત્ર અડધો કલાક શાળામાં બાળકોને બોલાવીને રજા આપી દીધી. અનેકનું શૈક્ષણિક કાર્ય બગાડ્યું, અનેક લોકોનું ધંધા રોજગાર સમયની બરબાદી કરી. આ ભાજપની સરકાર માત્ર ને માત્ર લોકોને હેરાન કરવા, અટક કરવા એમની પ્રજાની જે વાચા છે, કારણ કે કોંગ્રેસ છે એ તમામ બાબતે શિક્ષણની રજૂઆત હતી અમારી કોંગ્રેસની, કારણ કે શાળાઓ ચાલુ છે પણ એમાં શિક્ષકો નથી. આ સિવાય કચ્છના દરિયા કિનારેથી હજારો કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાય છે, યુવાધનની બરબાદી થઈ રહી છે, યુવાનો બેરોજગાર ભટકી રહ્યા છે, ઠેર ઠેર નોકરીઓ માગી રહ્યા છે અને એવી અનેક ખેડૂતોને પણ પાયાની જરૂરિયાતો છે, જેમાં આપણે જાણીએ છીએ કે કેનાલો, પેટા કેનાલોનું કામ અધૂરું છે, ચોબારીના જે ખેડૂતો છે એમને વળતર ચૂકવવાનું બાકી છે. આ સિવાય અનેક પ્રકારની જે રજૂઆતો હતી. આ તાજેતરમાં જ કમોસમી વરસાદ થયેલો છે અને કમોસમી વરસાદમાં કચ્છના ખેડૂતોને પારાવાર અરબો રૂપિયાનું નુકસાન થયું છે. આ બાબતે કોંગ્રેસની રજૂઆત હતી. આવી રજૂઆતો અમે લોકો ત્યાં લોકોની રજૂઆતો મુખ્યમંત્રી સુધી કરી ન શકીએ એ માટે સરકારે જાણી જોઈ અને લોકોનો અવાજ દબાવવાનો પ્રયાસ કર્યો છે. માત્ર ખરીદી કરવી ધારાસભ્યોની અને કોંગ્રેસના કાર્યકરોને, કોઈ પણ કાર્યકરોને ડરાવવા, ધમકાવવા, તમામ પ્રકારનો બળ પ્રયોગ કરી અને માત્ર કોંગ્રેસને ડરાવવા, દબાવવા માંગે છે. કોંગ્રેસના જે કાર્યકરો છે એનો ઉત્સાહ તોડવા માંગે છે. અમે આજે અમારો સંપૂર્ણ સમય માત્ર ને માત્ર ભૂપેન્દ્રભાઈ પટેલની અહીંયા આગમનની ખુશીને કારણે અમારો સમયની બરબાદી થઈ છે અને એમના માટે ઉત્સાહનો પર્વ હતો, પરંતુ અમે લોકોનો અવાજ હંમેશા ઉઠાવતા રહીશું અને આ અમને ડરાવવાથી, દબાવવાથી, અટક કરવાથી, અમને કોઈ પણ જગ્યાએ પકડીને દૂર દૂર લઈ જવાથી અમારો અવાજ ક્યારેય બંધ થવાનો નથી. અને આ ભાજપના જે જૂઠાણા છે, ભ્રષ્ટાચાર છે, એમની જે એક પ્રકારની પોલીસનો દુરુપયોગ કરી અને લોકશાહી અને બંધારણનો જે ખતમ કરવાની પ્રવૃત્તિઓ છે એનો અમે હંમેશને માટે જવાબ આપતા રહેશું. જય હિન્દ.